એ રામ રામ હંધાઈ મિત્રોને. મિત્રો, તમે BHANU DADA sixteen channel તો ફોલો કરી લીધી ને? રહી ગયો હોય તો કરી લેજો મિત્રો. આજે એક નવો તણખો હું સંભળાવવા જઈ રહ્યો છું, સંતોષ વિશેનો. સંતોષ માણસના દુઃખનું મુખ્ય કારણ છે અસંતોષ. સંતોષી નર સદા સુખી. રજધન ગજધન વિદ્યાધન ઓર રતન ધન ખાન. સાંભળજો બરાબર. રજધન ગજધન વિદ્યાધન ઓર રતન ધન ખાન, સંતોષ ધન ના મિલા તો સબ ધન ધૂલ સમાન. કેટલી બધી મોટી વાત કરી. તમારી પાસે હાથી હોય, ઘોડાની તબેલો ભર્યો હોય, રતનના અને હીરા ઝવેરાતની તિજોરીઓ ભરી હોય, પણ સંતોષ ના હોય તો એ બધા જ ધન છે એ ધૂળ સમાન. સંતોષ એ એવી વસ્તુ છે, માણસને સુખી કરતી એક જ વસ્તુ છે સંતોષ. તમારી પાસે બધું આવી ગયું, કાંઈ ઘટતું નથી, તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ ગઈ. હવે તમારે આ આનંદ લેવા માટે તો કાંઈક જરૂર પડે. સંતોષ તો નથી, સંતોષ થઈ ગયો કે બસ આટલું ઘણું, એવું તો સંતો મહત્વ નહીં નથી. આપણે તો સામાન્ય માણસ છે. તમને ખબર હોય તો આ આ હિપી ને બીટલ્સ ને એ બધા ફોરેનથી આવતા, એ લોકો પાસે એટલા બધા પૈસા ને એટલું બધું ધન ને એટલી બધી સુખ સાહેબી, બંગલા, મોટર, દસ દસ ગાડીઓ, મોટી મોટી ફેક્ટરીઓ, અબજો રૂપિયા, એક કામ હાથેથી તરણું ઉપાડવું પડે એટલી જરૂર ન પડે એટલા બધા નોકર ચાકર, આ બધું એને મળી ગયું. પછી અસંતોષથી હજી કંઈક જોઈશે, હજી કંઈક જોઈશે, અને સંતોષ આમાં મળતો નથી. છે એમાં છે ન હોય. આપણી પાસે એ જે છે એના કરતાં આપણે શું જોઈએ છીએ અને આપણા માટે શું જરૂરી છે એને વધારે મહત્ત્વ આપીએ છીએ. આપણી પાસે જે છે એ છે એને એને કાંઈ મહત્ત્વ આપતા નથી. એટલે આ બીટલ્સને હિપીને એમ થયું કે આપણે સંતોષ, તો કે ભારતમાં લોકો સંતોષી છે અને એ લોકો ભક્તિ કરે છે એટલે સંતોષ છે, ભગવાનમાં માને છે, ભગવાનની ભક્તિ કરે છે. એટલે કેટલાક અબજોપતિઓ, એના છોકરાઓ છોકરીઓ બધા ઇન્ડિયામાં આવ્યા. આવીને એને જોયું તો એને કે ભક્તિ તો સાધુડા કરે છે, આ બધા તો કામકાજમાં પડ્યા રહીએ છે. એટલે એ સાધુના રવાડે ચડ્યા. અને સાધુના રવાડે ચડ્યા એટલે એ તો ગાંજો ને ચરસ ને આ ને તે ને એની ઝૂંપડીમાં જઈને માંડ્યા લગાવવા, હરે કૃષ્ણ હરે રામ. અને પછી એ થાય કે ભાઈ આમાં કાંઈ સંતોષ નથી ને એ આખો પંથ બંધ થઈ ગયો. મિત્રો, સંતોષ નથી એનું એક કારણ બીજું છે, બીજા કરતાં મારી પાસે ઓછું છે. હવે આ બીજા કરતાં આપ તમારી પાસે તમામ સુવિધા છે તો એમ લાગ્યા રાખે કે બીજા કરતાં મારી પાસે ઓછું છે. પારકે ભાણા મોટો લાડુ કહેવાય છે ને. એક બેન સાડીની દુકાને ગયા કે સાડી બતાવો, એટલે વેપારી માંડ્યો સાડી બતાવવા, ઠીક ઠીક, ઈથી મોંઘી ઈથી મોંઘી. પછી ઓલા બેન છેલ્લે બોલ્યા કે એવી નહીં, તમારી દુકાનમાં મોંઘામાં મોંઘી હોય અને આખા નગરમાં કોઈએ ન પહેરી હોય અને જોઈને માણસ આકર્ષાઈ જાય એવી સાડી આપો કે મારી દેરાણી બળીને ખાખ થઈ જાય. એટલે ઓલા દુકાનવાળાએ શું કીધું ખબર? કે એક જ સાડી હતી બેન, કાલ તમારા દેરાણી લઈ ગયા, પોતે બળીને ખાખ થઈ ગઈ. આ અસં અસંતોષની બળતરા છે. આમાં શું છે, સંતોષ તમે રાખો તો જીવવાની મજા આવે. તમારા દાખલા તરીકે તમારા એરિયામાં તમારી પાસે ચાલીસ ઇંચનું ટીવી આવ્યું, સરસ મજાનું હોમ થિયેટર, કોઈને નહોતું આખી શેરીમાં. એટલે તમે બધા ફરતા ફરતા તમને સંતોષ થઈ ગયો કે ના, બધા કરતાં આપણે સારું ટીવી છે. તમે ઘરે ઘરે જઈને કહેવા અને એમ વખાણાય કરો કે ચિત્ર જબરજસ્ત આવે અને થિયેટરમાં પિક્ચર જોતા હોય એવું લાગે. આવું અઠવાડિયું હરીફરી ફરીને ગુણગાન ગાયા. એમાં બાજુના ઘરવાળો સિત્તેર ઇંચનું ટીવી લઈ આવ્યો. આને જલન ઉપડી ગઈ. પોતાના ચાલીસ ઇંચના ટીવીની કાંઈ કિંમત ના રહી, બાજુવાળાને સિત્તેર ઇંચનું, નકર એની પાસે ટીવી તો એ નહીં હતું અને મજા એવી જ આવવાની હતી, પણ ઓના જેવું નથી.
સંતોષ છે ને, એ સંતોષ કુદરતી છે, કોઈના કીધે આવે નહીં. તમે બધું તમારું ભગવાનને સોંપી દો, પણ એ સોંપાતું નથી. જબ સોંપ દિયા હૈ સબ ભાર ભગવાન તુમ્હારે હાથોં મેં, જબ સોંપ દિયા હૈ જીવન કા સબ ભાર તુમ્હારે હાથોં મેં. નારાયણ બાપુ આવું ગીત ગાતા હોય, ભજન ગાતા હોય નારાયણ સ્વામી, ત્યારે આપણે ડોકા લાવી ભજનનો નશો ચડી જાય. પણ કોઈ ભગવાનને આપણા જીવનનો બધો ભાર સોંપી દે? એક માજી છે ને, આમ માથે ગામડામાં માથે ઘાસની ભારી લઈને હાયલા જતા હતા એકલા એકલા. એટલે આમ બહુ ઉંમર નહીં, એટલે થોડું ઘણી અડપ હતી. હાયલા જતા હતા, એમાં એક ગાડું એની પાછળથી આવ્યું અને માજીને કે બેસી જાઓ. એટલે માજી બેસી તો ગયા, પણ ઓલી ભારી હતી એની માથે ને માથે રાખી. એટલે ઓલો કે પણ આ ગાડું ખાલી છે, તમે એમાં મૂકી દો ભારી, તમે શું કામ ઉપાડો? તો કે મારી કે ના હો, આ તમારા બળદિયા આટલો બધો ભાર ખેંચે છે અને વધારાની મારી ભારી મૂકું તો એને બિચારાને તકલીફ થાય. હવે ભારી તો તારી માથે હોય તો એ બળદિયાને ભાર લાગવાના. આપણું એવું છે, આપણે આપણું વજન આપણી માથે જ રાખીએ છીએ, ઓલાને હોંપતા જ નથી. છેલ્લે એક નાનકડી વાત કરી દઉં કે એક ભાઈ બજારમાં હાયલો જતો હતો, સામેથી બે બ્રાહ્મણ મળ્યા, અસલ બ્રાહ્મણ, અસલ તિલક કરેલું ચંદનનું, બેયના માથામાં ચોટલી, ઝભ્ભો, ધોતિયું પહેરેલું, હાથમાં પૂજનની આઈટમ બધું હાયલા આવતા હતા. એમાં એ ભાઈ એને હામો મળ્યો તો એને જોયું કે આમાંથી એક બ્રાહ્મણ રોતો રોતો આવે છે અને એક દાંત કાઢતો કાઢતો આવે. એટલે ઓલા ભાઈને નવાઈ લાગી કે એલા કેમ તમે બે હરખા છો ને એક જ જગ્યાએથી આવતા હોય એવું લાગે છે, આ ભાઈના ઘરના કોઈ બીમાર છે, કેમ રોવે છે, તમે પાછા દાંત કાઢો છો? એટલે રોવાવાળો હતો ને એ બોલ્યો કે આજે અમે એક એવા કરોડપતિની ઘરે પૂજા કરવા ગયા હતા, મને એમ હતું કે દસ વીસ હજાર રૂપિયા દક્ષિણામાં મળશે, પણ એને સો જ રૂપિયા આપ્યા. ઓલો ભાઈ હસતો તો એને પૂછ્યું કે તમે તો પછી દાંત શું કામ કાઢો છો? તો કે ભાઈ મને ખબર છે એ માણસ ગમે એવો કરોડપતિ છે પણ લોભિયો છે, અને મારી અપેક્ષા એવી હતી કે પચાસ રૂપિયા દે તો આપણો ધક્કો વસૂલ થઈ જાય, એને બદલે સો રૂપિયા દીધા, હું તો રાજી થઈ ગયો. બસ આ સંતોષ નથી, એકને છે ને એકને નથી. આપણી અપેક્ષાઓ વધારે છે. તો મિત્રો, સંતોષ ધન જેવા સંતોષ ધન જેવું બીજું કોઈ ધન નથી. તમને આવી વાતો ગમતી હોય તો મારી ચેનલ Bhanu Dada sixteenને હમણાં જ ફોલો કરી લે. રામે રામ.